સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌ પ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. અખંડ ભારતના ઘડવૈયા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો સાડત્રીસમી જન્મ જયંતિની ઉજવણી, ઠેર ઠેર પુષ્પાંજલિ અપાઈ. આગામી વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગી માટે ગઈકાલથી મળેલી ભાજપની પાર્લામેન્ટરી બેઠક, આજે જામનગર જુનાગઢ બેઠકોની સમીક્ષા. ગુજરાત પરિવર્તન પાર્ટીની ગયા મહિને વીરપુરથી શરૂ થયેલી પરિવર્તન યાત્રાનું અમદાવાદ ખાતે સમાપન, જાહેર સભાનું આયોજન. કોડીનાર નજીકના ગોહિલની ખાણ ગામે ગ્રામજનોના ઉગ્ર વિરોધ વચ્ચે પણ અંબુજા સિમેન્ટ દ્વારા રોડ કામ ચાલુ, તંત્ર ઢીલું પડ્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. આજે અખંડ ભારતના ઘડવૈયા એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો સાડત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે રાજકોટ શહેરમાં તેમને પુષ્પાંજલિ આપવામાં આવી. શહેરના રેસકોર્સ રિંગ રોડ પર આવેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી તેમને પુષ્પાંજલિ અર્પવાનો કાર્યક્રમ સરદાર સેના દ્વારા કરવામાં આવ્યો હતો. આ તકે અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓએ હાજરી આપી લોખંડી પુરુષ ગણાતા સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પી હતી અને તેમની કામગીરીને યાદ કરતા જો સરદાર આજે ન હોત તો સોમનાથ ન હોત એવું જણાવ્યું હતું, કારણ કે તેમના કાર્યકાળ દરમિયાન તેમણે સૌરાષ્ટ્રના પ્રખ્યાત શ્રી સોમનાથ મહાદેવના જીર્ણોદ્ધાર માટે અથાગ મહેનત કરી હતી અને અખંડ ભારતના નિર્માણ માટે પણ તેમની યાદગાર કામગીરીને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો સાડત્રીસમી જન્મજયંતિની સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉજવણી. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ શ્રી સોમનાથ મંદિરના પુનઃનિર્માણના પ્રણેતા અને ભારત દેશના સાર્વભૌમત્વનું એકત્રીકરણ કરવા માટે લોખંડી મનોબળ બતાવી અખંડ ભારતનું નિર્માણ કરવા માટે અથાગ મહેનત કરનાર તેમજ વિદેશી શાસકો અને રૂઢિચુસ્ત રાજા રજવાડાઓ સામે કુનેહપૂર્વકની કામગીરી કરી અખંડ ભારતનું નિર્માણ કરનારા ગુજરાતના પનોતા પુત્ર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો સાડત્રીસમી જન્મ જયંતિની ઉજવણી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી. શ્રી સોમનાથ મંદિરની નજીક મુકાયેલી સરદાર વલ્લભભાઈની પ્રતિમાને વેદ મંત્રોચ્ચાર વડે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે સોમનાથ ટ્રસ્ટના આગેવાનો સાથે અસંખ્ય લોકોએ હાજરી આપી સરદાર વલ્લભભાઈને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ ભાવિન દવે, સેવન ન્યૂઝ, સોમનાથ.
સરદાર સાહેબને આજ જન્મજયંતિ નિમિત્તે સોમનાથ મંદિરમાં ખાસ મહાપૂજા અત્યારે અગિયાર વાગે થશે અને આજે પુષ્પાંજલિ કરવામાં આવી. સોમનાથ મંદિરનું નિર્માણમાં સરદાર પટેલ સાહેબનો એક મહત્વનો અને એક ઐતિહાસિક ફાળો છે.
ગુજરાત વિધાનસભાની આગામી ચૂંટણીમાં ઉમેદવારો નક્કી કરવા ગઈકાલે મળેલી ભાજપની પાર્લામેન્ટરી બેઠક, બીજા દિવસે સૌરાષ્ટ્રની બેઠકોની સમીક્ષા. ગઈકાલથી શરૂ થયેલી ભાજપની ઉમેદવારોની પસંદગી માટેની પાર્લામેન્ટરી બેઠકમાં ગઈકાલે સૌરાષ્ટ્રના માત્ર સુરેન્દ્રનગરની બેઠકનો જ વારો આવ્યો હતો, જેમાં બીજા દિવસે પોરબંદર, અમરેલી અને જામનગર જિલ્લાની સમીક્ષા કરવામાં આવી. આ ઉપરાંત સુરત શહેર અને જિલ્લાની બેઠકોની સમીક્ષા કરવામાં આવી. ગઈકાલે પાર્લામેન્ટરી બોર્ડના પ્રથમ દિવસે ઓગણત્રીસ બેઠકોની સમીક્ષા કરવામાં આવી હતી. રાજકોટ શહેર અને જિલ્લાની અગિયાર જેટલી બેઠકોની સમીક્ષા ગુરુવારે હાથ ધરવામાં આવશે. ભારતીય જનતા પક્ષ દ્વારા ગત તારીખ અઢાર થી ચોવીસ દરમિયાન દરેક જિલ્લા મથકોએ સેન્સની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિરીક્ષકોના અહેવાલ અને જિલ્લા પ્રમુખો તરફથી મળેલા નામો અંગે પાર્લામેન્ટરી બોર્ડમાં વિચારણા થયા બાદ જ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, ગાંધીનગર. ગત તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ વીરપુર ખાતેથી શરૂ થયેલી ગુજરાત પરિવર્તન પાર્ટીની પરિવર્તન યાત્રાનું આજે અમદાવાદમાં સમાપન.
ગત તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરે શ્રી ખોડલધામ કાગવડના દર્શન કરી વીરપુર ખાતેથી જલારામ બાપાના આશીર્વાદ સાથે ગુજરાત પરિવર્તન પાર્ટીની પરિવર્તન યાત્રા એક મહિના જેવા સમય દરમિયાન પાંચ તબક્કે છ હજાર બસો કિલોમીટર જેટલું અંતર કાપી ધારાસભાની એકસો વીસથી વધુ બેઠકોના મતક્ષેત્રને આવરી લઈ અમદાવાદ પહોંચી હતી અને અમદાવાદ શહેરમાં નરોડા, વિરાટનગર, ઓઢવ, મણિનગર, વટવા થઈ બાપુનગર ખાતે પહોંચી હતી, જ્યાં યાત્રાના સમાપન સમયે એક વિરાટ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં ભાગ લેવા સૌરાષ્ટ્રભરમાંથી કાર્યકરો અમદાવાદ પહોંચ્યા હતા. આ સભા એક રીતે ગુજરાત પરિવર્તન પાર્ટીની શક્તિ પ્રદર્શન સભા બની રહી હતી. આ સભાને કેશુભાઈ પટેલ તેમજ સુરેશ મહેતા અને ગોરધન ઝડફિયા જેવા તેજાબી વક્તાઓએ આગામી ચૂંટણીમાં ગુજરાત પરિવર્તન પાર્ટીને જીત મળવાની આશા વ્યક્ત કરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, અમદાવાદ. રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલા સ્લમ ક્વાર્ટરમાં સિંધી વેપારીના ઘર પાસે પાર્ક કરેલી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. શહેરના જામનગર રોડ પર આવેલી રેફ્યુજી કોલોની નજીક સિંધી વેપારી યુનુસ હમીદભાઈ ગગનાનીની માલિકીની અને માત્ર છ માસ પહેલા જ ખરીદ કરેલી ફોક્સવેગન પોલો કારમાં એકાએક આગ ફાટી નીકળી હતી અને જ્યારે કારના ટાયર ફૂટવાનો અવાજ સંભળાયો ત્યારે કાર માલિકને જાણ થઈ હતી. આથી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ પહોંચે અને આગને કાબૂમાં લાવે તે પહેલા જી જે ત્રણ ઈ એલ નેવ્યાસી વીસ નંબરની પોલો કાર બળીને ભસ્મીભૂત થઈ ગઈ હતી. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ હાલ તો સિંધી વેપારીની રૂપિયા સવા સાત લાખની કિંમતની કાર બળીને ખાખ થઈ ગઈ છે. આગ કોઈએ જાણી જોઈને લગાડી હતી કે પછી બીજા કોઈ ફોલ્ટથી લાગી હતી તે તપાસ ચાલુ છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. ગોંડલ શહેરની લેઉવા પટેલ કન્યા છાત્રાલય ખાતે શરદ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી, એક એકથી ચડિયાતા રાસ રજૂ કર્યા. ગોંડલમાં આવેલી લેઉવા પટેલ છાત્રાલય ખાતે વર્ષ દરમિયાન અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. એ મુજબ સોમવારે શરદ પૂર્ણિમાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં સમાજના આગેવાનો અને છાત્રાઓના વાલીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી અને અવનવા રાસ ગરબા રજૂ કરનાર બાળાઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરી હતી. છાત્રાલયની બાળાઓએ પણ ભક્તિસભર કાર્યક્રમમાં અવનવા રાસ રજૂ કરી હાજર રહેલા લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અહેવાલ દેવાંગ ભોજાણી, સેવન ન્યૂઝ, ગોંડલ.
આપણા અને ચૌદે ચૌદ રાસની અંદર એમના તરફથી અગિયારસો અગિયારસો રૂપિયા.
ડેલો છે કલરફુલ મેળો, ચરણ ચરણ માનો ચકડોળ ચાલે આજે રોકડાને.
અમારે ખૂબ મોટા પાયે રાસ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, કરવામાં આવ્યું છે. અને તે રાસમાં ભુવા રાસ, મેળા, આ બધું આમ કે આબેહૂબ ચિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે કે આપણને કઈ રીતે આનંદ મેળવી શકાય. રાસમાંથી પણ આપણને કંઈક શીખવા મળતું હોય છે કે કઈ રીતે આપણે આપણી કૃતિને કઈ રીતે રજૂ કરીએ તેવું. અને તેમજ અત્યારે જ હમણાં એક રાસ થયો કે ભુવા રાસ. ભુવા રાસમાં અમને ખૂબ જ તેમાં આમ કંઈક નવું જ વર્ણન કરવાનું હોય છે કે માતાજી અને માતાજીનું જ વર્ણન કરવાનું હોય છે, તે અમને અત્યારે કંઈક જાણવા મળ્યું છે.
રાસોત્સવના એક ભાગરૂપે ઉજવી અને દરેક બાળાઓને એની જે મૌલિક શક્તિ છે એ ખીલવવા માટે અને એને શિક્ષણનો ભાર હળવો કરવા માટે આ સંસ્થાએ આવા આ અને બીજા અન્ય પ્રોગ્રામો પણ આયોજિત કરેલા છે અને બાળાઓને એથી પ્રોત્સાહન થાય અને એમના વાલીઓને પણ રિયલાઇઝ થાય કે એમને બાળાઓ કેટલી બધી ટેલેન્ટ છે અને એ ટેલેન્ટને બહાર લાવવા માટે આ એક પ્રોત્સાહન રૂપે આ સંસ્થા આવા અનેક કાર્યક્રમો યોજે છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર I S O nine thousand one two thousand eight certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં સૌથી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. સત્યાવીસ ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર જીરો બસો એકાસી બાવીસ વીસ ડબલ જીરો બે તેમજ અઠ્ઠાણું બસો પચાસ ઇઠ્યોતેર નવ્વાણું સાત, બાણું બસો સિત્યોતેર સિત્યોતેર બોતેર ત્રણ, રાજકોટ.
રાજકોટ શહેરના રાજકુંવરબા લેડીઝ ક્લબ ખાતે શહેરની પ્રખ્યાત પ્રાચીન ગરબીઓનું હરીફાઈઓનું આયોજન. યુથ ફોર ડેમોક્રેસી આયોજિત આ પ્રાચીન ગરબીઓની હરીફાઈમાં નવરાત્રી દરમિયાન આયોજકો શહેરભરની ગરબી નિહાળ્યા બાદ દસ જેટલા ગરબી મંડળને આ હરીફાઈમાં ભાગ લેવા આમંત્રણ આપ્યા બાદ શહેરના શાસ્ત્રી મેદાનમાં આવેલા રાજકુંવરબા લેડીઝ ક્લબ ખાતે આ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હરીફાઈમાં વિજેતા બનનાર ગરબી મંડળની બાળાઓને ઇનામ આપવામાં આવ્યું હતું. ભાગ લેનાર દસે દસ મંડળની બાળાઓને યુથ ફોર ડેમોક્રેસી તરફથી લાણી વિતરણ તો કરવામાં આવી જ હતી અને વિજેતાને ઇનામ અલગથી આપવામાં આવ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના હરિઘવા માર્ગ પર પટેલ યુવાનો દ્વારા રામા મંડળ રમાડવામાં આવ્યું. આજના યુવાનોને રાહબર બને તેવું આયોજન. આજના યુવાનો આડાઅવળા રસ્તે જતા હોય તેમને સીધો માર્ગ બતાવવાના હેતુથી હરેશભાઈ નામના યુવાને એક રામા મંડળની શરૂઆત કરી. યુવાનોને સારી રીતે અને ભક્તિમય પ્રવૃત્તિમાં જોડાવા માટે આહવાન આપવામાં આવ્યા બાદ એકત્ર થયેલા યુવાનોએ રામા મંડળ રમ્યા બાદ એકત્ર થતો ફાળો ગોશાળાના લાભાર્થે આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને આ મંડળની રચના થયા બાદ સૌ પ્રથમ વખત રાજકોટ શહેરના હરિઘવા માર્ગ પર રામા મંડળ રમાડવામાં આવ્યું હતું.
અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
ભાઈમાંથી કાલ હવારે હું થાય ઈ તને ન ખબર, આમ છેટો ઊભો રહ્યો. હા હા, એ શેઠા જ ઊભા છે, શેઠા જ ઊભા છે. હાલો, તમે અત્યારે મને કયો તા હું કામ બોલાવી છે? એ તમને કહું છું, તમને જોયા હતા એટલે જોવા. આ તો જોઈ લ્યો ને, લ્યો હવે.
જૂનાગઢના કોડીનારના ગોહિલની ખાણ ગામે અંબુજા કંપની દ્વારા બનાવાતા રોડના ઉગ્ર વિરોધ બાદ પણ કામ ચાલુ, અધિકારીઓની હાજરી, પરંતુ કામ બંધ નહીં પણ લોકોમાં રોષ. જૂનાગઢના કોડીનારના ગોહિલની ખાણ ગામે અંબુજા કંપનીએ જમીન ખરીદી કન્વર્ટ બેલ્ટ અને રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું હોય, આ કામ ચાલુ કરતા પૂર્વે કંપનીએ ખરીદ કરેલી જમીન બિનખેતી થયેલ ન હોવા છતાં અને ગ્રામજનોના ઉગ્ર રોષ વચ્ચે પણ કંપની દ્વારા રોડનું કામ ચાલુ રાખવામાં આવ્યું હતું. આ મુદ્દે ગ્રામજનોએ કોડીનાર મામલતદાર અને ટીડીઓને પણ આવેદનપત્ર આપ્યા બાદ ગત સોમવારે અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી, પરંતુ અધિકારીઓની હાજરીમાં પણ કંપની દ્વારા ચલાવાતું રોડનું કામ ચાલુ જ હતું. આથી અંબુજા સિમેન્ટ કંપની સામે જાણે કે તંત્ર પણ ઘૂંટણીએ પડી ગયું હોય એવું લાગતું હતું. આથી ઉશ્કેરાયેલા ગ્રામજનોએ આ કામ કરવા બાબત કોર્ટનો સ્ટે ઓર્ડર હોવા છતાં પણ કંપની દ્વારા કામ બંધ નહીં કરાતા અંતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ Bhavin Dave, seven news, Kodinar.
Ambuja cement company survey number એકસો ઓગણચાલીસ અને એકસો ચાલીસ પૈકીની ખેતીની જમીનમાં સ્થળે બિનખેતી કૃત્ય ઘણા સમયથી કરે છે. વારંવાર શરત ભંગ કર્યો છે. આ બાબતે અમે સરકારશ્રીના જવાબદાર અધિકારીશ્રીઓને રજૂઆત કરી છે, તેમ છતાં કંપનીનું બિનઅધિકૃત કામ અટકાવવામાં આવેલ નથી. પાછી આ લોકો કામગીરી ચાલુ કરવાની દહેશત છે, એટલે આ માટે આજ આજ રોજ અમે નામદાર કલેક્ટરશ્રી સમક્ષ એક અમે આત્મવિલોપનનું આવેદનપત્ર.
સ્થળે અમે અને ટીડીઓ સાહેબ રૂબરૂ ગયા, ત્યાં રોડ ઉપર રેતીના ઢગલા, કાંકરીના ઢગલા જોવા મળે તથા આજુબાજુમાં જે રોડની બંને સાઈડમાં તાજેતરમાં ગાંડા બાવળના વૃક્ષો છે એ તાજેતરમાં કપાયેલું હોવાનું જોવા મળે છે અને કામ ચાલુ હોવાનું જોવા મળે છે.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.